એક રહેણાંક મકાનમાં આગ લાગતા એક જ પરિવારના 4 સભ્યોના મોત થયા છે. સેતુ ક્લબ સામે બનેલી આ ઘટનાથી પંથકમાં શોક વ્યાપી ગયો છે. પ્રાથમિક માહિતી મુજબ આજે એટલે કે 21 નવેમ્બરે સવારે 7 વાગ્યાની આસપાસ ઘરના ગ્રાઉન્ડ ફ્લોર પર રાખેલા સોફામાં અચાનક આગ લાગી હતી. આગનો ધુમાડો ઝડપથી સમગ્ર ઘરમાં ફેલાઈ ગયો હતો. મકાનની ચારેય તરફ કાચ હોવાને કારણે ધુમાડો બહાર નીકળી શક્યો ન હતો. ધુમાડાના ગૂંગળામણથી ઘરમાં જ હાજર ચારેય વ્યક્તિઓના મોત થયા હતા. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ તંત્ર અને સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ભોગ બનનાર તમામ ચારેય વ્યક્તિને તાત્કાલિક ગોધરાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
આજ રોજ 7:30 વાગે 108ના મારફતે 4 જણોને મૃત અવસ્થામાં લઈને આવેલા છે. બધા બામરી રોડ વૃંદાવન 2ના રહેવાસી છે. ઘરમાં આગ લગેલી ઘટના બનેલી છે ને ગુજવાઈ ગયાથી મૃત થયેલ છે એવા પ્રાથમિક તપાસમાં છે. બાકી 4 ને 4 બોડી પીએમમાં મૂકેલી છે. પીએમ કે પછી કર્યા પછી વધુ ખબર પડશે.
મૃતકમાં સાહેબ કોણ કોણ?
મૃતકમાં એક મહિલા છે અને 3 પુરુષ છે.
રહેણાંક મકાનમાં આગ લાગતા એક જ પરિવારના 4 સભ્યોના મોત થયા છે. સેતુ ક્લબ સામે બનેલી આ ઘટનાથી પંથકમાં શોક વ્યાપી ગયો છે. જોકે આ ગ્રાઉન્ડ ફ્લોરમાં રાખેલા સોફામાં અચાનક આગ લાગી હતી, જેના કારણે આગનો ધુમાડો ફેલાઈ ગયો હતો. ઘરમાં મકાનની ચારે તરફ કાચ હોવાને કારણે ધુમાડો બહાર ન નીકળી શક્યો હતો અને ગૂંગળામણથી ઘરમાં હાજર ચારે વ્યક્તિઓના મોત થયા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ સમગ્ર મામલે માહિતી આપવા માટે આપણા સંવાદદાતા સંજય ગોહેલ આપણા સાથે જોડાઈ ગયા છે. જી સંજય, શું હતો આ સમગ્ર મામલો? જે આગ કયા કારણોસર લાગી હતી તેનું કોઈ ચોક્કસ અનુમાન સામે આવ્યું છે કે?
જી, ધન્યવાદ સંજય, સમગ્ર મામલે માહિતી આપવા બદલ. સમાચારમાં.